Jafarabad શહેરની સોસાયટીમાં 2 સિંહો ઘૂસી આવેલા હતા અને એક વાછરડીનો શિકાર કરેલો હતો. જાફરાબાદના કોસ્ટલ બેલ્ટ વિસ્તારમાં સિંહોએ ધામા નાખ્યા હોય તેવું લાગે છે, ત્યારે દરિયાકાંઠે વસેલા Jafarabad શહેરની સોસાયટીમાં 2 સિંહો ઘૂસી આવેલા હતા. જાફરાબાદની વિવેકાનંદ સોસાયટીમાં 2 સિંહો આવેલા હતા. સોસાયટીમાં વાછરડીનો શિકાર કરેલો હતો. વરસાદી વાતાવરણ વચ્ચે 2 સિંહોએ Jafarabad શહેરમાં આવી શિકાર કરેલો હતો. સિંહોના લાઈવ શિકાર સીસીટીવી કેમેરામાં કેદ થયેલો હતો.